નીચે રાખો ઇમરાનભાઈ.
ભાઈ, એ રાઠોડ તેજ કેમેરો.
મિત્રો, આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા તુષારભાઈ, સ્ટેજ ઉપર બિરાજમાન આપણા કાર્યકારી પ્રમુખ અને વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, આદરણીય સુભાષિનીબેન યાદવ, ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, સ્ટેજ ઉપર બિરાજમાન બળદેવજી, ચંદનજી, જેટલા સુભાષિનીજી યાદવે નામ લીધા એવા તમામ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આજે પ્રદેશના નેતાઓ આપણને સંબોધવાના છે, એટલે આપણે વિશેષ ટાઈમ એમને આપવાનો હોવાથી આપ સૌને હું વિનંતી કરું છું કે જન આક્રોશ રેલી શા માટે? આજે આ બનાસકાંઠાનો ખેડૂત, વાવનો ખેડૂત, સોયગામ, બાબર કમોસમી વરસાદના કારણે એને એટલું બધું નુકસાન થયું છે કે જેને સરકારે આ સમયની અંદર મદદ કરવાની જરૂર હતી, પણ જે પ્રમાણમાં નુકસાન થયું, અહીંયા મુખ્યમંત્રી આવ્યા, મીડિયાવાળાને બધાને સાથે લઈને આવ્યા, મંત્રીઓ આવ્યા અને એવડી મોટી જાહેરાતો કરી કે અમને પોતાને પણ એમ હતું કે આ કપરા સમયની અંદર સરકાર કંઈક સારી મદદ કરશે. પણ આજ સુધી આ દિવાળી તો ગઈ, પણ હજુ આ શિયાળાની સિઝન આવી તો આજ સુધી પણ આ ખેડૂતોને કોઈ વળતર મળ્યું નથી. એટલા માટે કરીને આ કોંગ્રેસના આગેવાનોએ અમારે સરકારના કાન, એના બેરા કાન, એની જે અવાજ, એ આ કાન બેરી સરકારને એનો અવાજ, આ લોકોનો અવાજ, ખેડૂતોનો અવાજ સરકાર સુધી પહોંચે એના માટે કરીને આ જન આક્રોશ રેલીનું આયોજન કર્યું છે. અહીંયા ખેડૂતો એક બાજુ કુદરતી આફતોથી ઘેરાયેલો છે અને બીજું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, એમના માણસો હોય, તો એમને કમલમમાં બોલાવીને કોઈ પણ કોન્ટ્રાક્ટર જોતો હોય તો રાતોરાત મળી જાય, પણ મારો બનાસકાંઠાનો ખેડૂત આજે સિઝનમાં ખાતર માટે કરીને લાંબી લાંબી લાઈનો લગાવે તો આજે મારા ખેડૂતને ખાતર મળતું નથી. એ આ પરિસ્થિતિ આજે આ બનાસકાંઠાના ખેડૂતોની છે. કોંગ્રેસની સરકાર હતી તો ખાતર આપવા માટે કરી નેનોની થેલીઓ ભેગી નતા આપતા. ખેડૂતોને જેટલું જોતું હોય એટલું યુરિયા ખાતર ને ડીએપી ખાતર એ સમય મર્યાદાની અંદર આપતા હતા. આજે વીસીના જે યુવાનો એને ફોર્મ ભરાવવા માટે એના ઉપર દબાણ કરવામાં આવે, એને વધારાનું કામ કરવામાં આવે, પણ એને ના વળતર આપે કે ના એમને કોઈ કાયમી કરે. આજે હજારો યુવાનો કરાર આધારિત નોકરી કરે છે, જેમની નોકરી માટેની કોઈ સલામતી નથી અને એમને ગમે ટાઈમે છૂટા કરી દે. આ પરિસ્થિતિ ગુજરાતની છે, ત્યારે કરાર આધારિત યુવાનોને કાયમી કરવામાં આવે એટલા માટે આ જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આવા અનેક જે પ્લોટ આપે છે ગરીબોને. આજે તમે જુઓ કે આ ખડા બવાડાનો સાહેબ એટલો પ્રશ્ન છે કે વસ્તીના ધોરણે ગામમાં જગ્યા રહેવા માટે નથી, ક્યાંક ખડા બવાડામાં રહેતા હશે અને વારંવાર એના વાયદા આપ્યા કે ભાઈ, અમને એક વખત તમે વોટ આપો તો અમે તમને તમારે જેટલો ખળવાર છે એટલું રેગ્યુલર કરી આપશું. ડ્રોનથી સર્વે કર્યા, અનેક વખત ચૂંટણીમાં વાયદા આપ્યા, પણ આજ સુધી ખડા બવાડા એક પણ રેગ્યુલર કર્યા નથી. અને કાયમી ચૂંટણીઓ પંચાયતી રાજમાં આવતી જતી હોય, કોઈ સરપંચ ચૂંટણી હારે તો એને સસ્પેન્ડ કરે. આજે શ્રીમા ધરણીધર ભગવાનની પવિત્ર ભૂમિ ઉપર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત જન આક્રોશ રેલીમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, ગુજરાતના પ્રભારી આદરણીય મુકુલ વાસનિક સાહેબ, વિરોધ પક્ષના નેતા અને આપણે અમરસિંહભાઈ ચૌધરી સાહેબને યાદ કરવા પડે સાહેબ આજે કે હમણાં ફ્લડ આવ્યું આ વિસ્તારની અંદર, તો હળેલા ગાંઠા માટે, ગાંઠા માટે કરીને, ઘાસની ગાંઠડીઓ માટે કરીને રેશન કાર્ડ આપવું પડતું હતું. અને અમરસિંહભાઈ મુખ્યમંત્રી હતા, દેશના વડાપ્રધાન રાજીવ ગાંધી હતા. આ ઢીમાની અંદર ગાયો માટે કરીને બીજા રાજ્યોમાંથી શેરડી આ બનાસકાંઠાના વિસ્તારમાં પડી રહ્યા છે ને, એના માટે કરીને આ જન આક્રોશ રેલીનું આયોજન કર્યું છે. ત્યારે અનેક મુદ્દાઓ એવા છે કે જે સરકાર સુધી પહોંચાડીશું અને ખાસ કરીને એસઆઈઆર, એસઆઈઆર એટલે આપણો જે અત્યારે આપણે બધા જ જે બેઠા છીએ એ તમામ હાલની તારીખમાં જે સરકારે ઝુંબેશ ઉપાડી અને મતદાર યાદી સુધારણા કાર્યક્રમ કર્યો, એમાં આપણે હાલની તારીખમાં કોઈ મતદાર રહ્યા નથી. આ ભારતના બંધારણમાં કોઈ નાગરિકને સમાન હક મળ્યો, અધિકાર મફતમાં મળ્યો છે અને વોટનો અધિકાર માટે કરીને જ્યારે
એની તમારી સામે બે પાંચ વાત કરવી છે. અને એમનું સ્વાગત કરીએ. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીએ. આપણા ઉત્તર ગુજરાતના પ્રભારી સૌ આગેવાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે આપણે સૌ એમનું સ્વાગત કરીએ. આપણા જિલ્લાના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત અને તમામ આગેવાનોનું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી અહીંયા હાર્દિક સ્વાગત છે.